Surat ના ઉધના અને પુણાગામે SOGએ કાર્યવાહી કરી. શંકાસ્પદ પનીર સહિત દૂધના માવાનો જથ્થો સીઝ કર્યો. SOGના DCP Rajdeepsinh નકુમનું નિવેદન સામે આવ્યું. નકલી પનીરના ઉત્પાદન અને વેચાણ પર સતત વોચ. માહિતીના આધારે શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાં છાપો માર્યો. રાજસ્થાનથી લાવેલ 200 કિલો માવાનો જથ્થો પણ ઝડપ્યો છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
છેલ્લા કેટલાક દિવસથી SOGની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા નકલી એનાલોગસ કે ન ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં SOGના ટીમ જઈને રેડ કરતા ટોટલ 80 કિલોગ્રામ જેવું આવું નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર સાથે રેડ કરવામાં આવી અને